ઓનલાઈન ફરિયાદનો ઉકેલ ના મળે તો GAC સુધી તાકાતભેર અપીલ કરો. નમસ્કાર મિત્રો, જો કોઈ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ કે ડિજિટલ મીડિયા દ્વારા કોઈ પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવતી નથી, તો હવે ન્યાય માટે આપણે સીધું GAC portal પર ફરિયાદ કરી શકીએ છીએ. cybercrime.gov.in portal પરના રિપોર્ટ એન્ડ ચેક સસ્પેક્ટ વિભાગમાં File and Appeal with GAC નામનું મહત્વપૂર્ણ ફીચર ઉમેરવામાં આવ્યું છે. શું છે GAC? GACનો અર્થ છે ગ્રીવન્સ એપેલેટ કમિટી. આ એક સરકારની એક અપીલ કમિટી છે, જ્યાં તમે તમારી ડિજિટલ ફરિયાદ અંગે ફરીવાર એક રજૂઆત કરી શકો છો, જો તમારું પહેલી ફરિયાદનો યોગ્ય ઉકેલ ના મળ્યો હોય તો. આ ફીચર કેમ ઉપયોગી છે? જો Instagram, Facebook, ટ્વિટર કે કોઈ અન્ય ડિજિટલ પ્લેટફોર્મ તમારી ફરિયાદનો ઉકેલ ન આપે અથવા તો તમારા કન્ટેન્ટને ખોટી રીતે હટાવેલું હોય, બ્લોક કરેલું હોય, તમારા રિપોર્ટ પર રિસ્પોન્સ ન આપ્યો હોય, તો હવે તમે GAC પર સીધી અપીલ કરી શકો છો, કે જે સરકાર સંચાલિત સ્વતંત્ર કમિટી છે. કેવી રીતે અપીલ કરવી? સૌપ્રથમ મિત્રો, cybercrime.gov.in પર રિપોર્ટ એન્ડ ચેક સસ્પેક્ટ મેનુમાં File and Appeal with GAC ને પસંદ કરો. ત્યારબાદ તમને gac.gov.in portal પર લઈ જવામાં આવશે. ત્યાં ફરિયાદ સંબંધિત વિગતો ભરો, દસ્તાવેજ અપલોડ કરો અને GAC કમિટીએ તપાસ બાદ નિર્ણય આપે છે, જે પ્લેટફોર્મ માટે ફરજિયાત હોય છે. શું છે આ ફીચરનો ખાસ લાભ? ન્યાયની બીજી તક મળે છે, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જવાબદારી વધે છે, નાગરિકોને તેમના ડિજિટલ અવાજ દબાવાતો હોય તો ફરી એક નવો દોર ખુલે છે અને સરકાર દ્વારા સત્તાવાર સમાધાનની પણ સુવિધા છે. ડિજિટલ ભારતમાં હવે ન્યાય માત્ર અરજી સુધી સીમિત નથી, પણ એ અપીલ સુધી પહોંચી ગયો છે. જો તમારી ફરિયાદ અવગણાઈ હોય તો હવે File and Appeal with GAC પર જઈને તમારો અવાજ ઉઠાવો અને તમને મળવો જોઈએ એ ન્યાય જરૂર મળશે. આજે જ આ માહિતીને બધા લોકો સાથે શેર કરો, જેથી આ ઇમ્પોર્ટન્ટ માહિતીનો યુઝ બધા લોકો કરી શકે. Stay safe, stay protected. જય હિન્દ.